ડીસા તાલુકાની લુણપુર ગ્રામ પંચાયતમાં યોજાયેલી સરપંચની ચૂંટણીમાં યુવા અને જ્ઞાની વ્યક્તિ તરીકે ઓળખાતા ડોક્ટર કનકસિંહ સુરજજી સોલંકી ભવિષ્યના વિકાસના વિઝન સાથે ગામના લોકોએ વધુમાં વધુ મતો આપી વિજયી બનાવ્યા છે. વિજ્ઞાન અને જનસેવાના સંકલન સાથે જનાશીર્વાદ પ્રાપ્ત કર્યો. ડોક્ટર કનકસિંહ લાંબા સમયથી ગામમાં આરોગ્ય સેવા આપી રહ્યા છે અને તેમના સ્વભાવમાં નમ્રતા, સમાજ પ્રતિ નિષ્ઠા અને યુવા માટે કાર્યની લગન રહી છે.
મારું નામ સોલંકી કનકસિંહ સુરજી છે, સરપંચ ઉમેદવાર, અને ચારસો અડતાલીસ વોટે મારી જીત રૂપિયા છે અને ટોટલમાં અગિયારસો ને અઠ્યાસી વોટે મારી જીત થઈ છે. ત્યારે દરેક સર્વ સમાજને હું નમ્ર વિનંતી કે દરેક મિત્રોનો સાથ સહકારને સપોર્ટ આપ્યો છે એ પ્રમાણે હું આભાર માનું છું.
પરિણામે લોકોએ તેમને હૃદયપૂર્વક સમર્થન આપી વિજયી બનાવ્યા. વિજયના સમાચાર સાંભળી ગ્રામજનોમાં આનંદની લાગણી જોવા મળી. મહિલાઓ અને વડીલોએ પણ શુભેચ્છાઓ પાઠવી હતી. Neeraj Bonana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।